પોરબંદરના ગોસાઘેડ, રાજપર નવાગામ અને ટુકડા ગોસા ગામે છેલ્લા પાંચ દિવસથી દીપડાનો આતંક જોવા મળે છે, જેમાં ગત રાત્રે એક વાગ્યાના અરસામાં ટુકડા ગોસા ગામે રહેણાંક વસાહતમાં ઘૂસી જઈ ખૂંખાર દીપડાએ બે પાડીને મારી નાખી હતી, તો એક પાડીને ઉઠાવી જઈ દરિયાકાંઠે મિજબાની કરી હતી.
porbandar તાલુકાના ટુકડા ગોસા ગામે ગઈ રાત્રિના એક વાગ્યા પછી એક દીપડો દરિયાઈ જંગલ વિસ્તારમાંથી આવી ચડ્યો હતો અને મૂળ બળેજના અને હાલ ટુકડા ગોસા ગામે નેશનલ હાઈવે રોડ પર સમુદ્રની સાનિધ્યમાં રહેતા પરબતનાગા પરમાર, મસરીનાગા પરમાર અને કેશુનાગા પરમાર નામના ખેડૂત પરિવારની માલિકીની ત્રણ પાડીને મારી નાખી હતી, તો અન્ય એક આઠ દિવસની પાડીનો શિકાર કરી રહેણાંકથી દરિયાઈ બાજુના જંગલમાં લઈ જઈ ત્યાં મિજબાની કરી હતી. આ ગ્રામ્ય પંથકમાં દીપડાની રંજાડ સામાન્ય બની ગઈ હોય તેમ ગ્રામ્ય વિસ્તારોમાં અવારનવાર દીપડી પહોંચી જાય છે અને પશુઓના મારણ કરે છે. ત્યારે બરડા ડુંગરમાંથી અને porbandar વિસ્તારમાંથી વિહરતા વિહરતા તે છેક દરિયાકાંઠે ગોસા ટુકડા સુધી પહોંચી ગયો છે. એક સાથે ત્રણ પશુઓના મારણ કરતા પશુપાલકે ગોસાઘેડના સામાજિક કાર્યકર અને પત્રકાર વિરમભાઈ આગઠને જાણ કરતા તુરંત જ ઘટના સ્થળે વિરમભાઈ દોડી ગયા હતા અને ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે રાઉન્ડ ફોરેસ્ટ માળિયા હિતેશભાઈ અને ગાર્ડ જેઠાભાઈ તુરંત જ ટુકડા ગોસા ગામે ઘટના સ્થળે દોડી આવી દીપડાને મારણ કરેલ જગ્યાનું નિરીક્ષણ કર્યું હતું અને મારણવાળી જગ્યાએ એક પાંજરું આજે મૂકીને દીપડાને પાંજરે પૂરવાની કાર્યવાહી હાથ ધરવાની તૈયારી શરૂ કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.